નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ only યુની અંદર. ગુજરાતની અંદર મિત્રો, છેલ્લા 10 દિવસથી વરસાદી સિઝન ચાલુ થઈ ગઈ છે અને ઘણા ખરા વિસ્તારોની અંદર મિત્રો, ખાસ કરીને 60% જેવા વિસ્તારોની અંદર વાવણી પણ થઈ ગઈ છે. હવે મિત્રો, 40% વરસાદને ખાસ કરીને 40% વિસ્તારમાં વરસાદની જે ઘટ છે એ આગામી મિત્રો 3થી 4 દિવસની અંદર પૂરી થશે. ગઈકાલે 76 તાલુકાની અંદર વરસાદ પડ્યો, સૌથી વધુ 5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આજે છે 27/6/2024 ગુરુવારની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. આજના વિડીયોમાં આપણે વરસાદની આંકડા તેમજ ગુજરાત ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની જોરદાર આગાહી પણ મિત્રો જોશું. મેપ સાથે એકદમ રિયલ અને સાચા ડેટા સાથે જોશું. તેમજ આગામી 10 દિવસ ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે તેની પણ વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ only you પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુકની હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય, જોડાના ન હોય તો જરૂરથી જોડાઈ જજો. ત્યાં આના કરતાં પણ વધુ અપડેટ અને સારી માહિતી મૂકવામાં આવે છે. તો ગઈકાલના વરસાદના આંકડા જોઈએ 6 26 તારીખમાં તો મોરબીના ટંકારાની અંદર 4.5 ઇંચ સાથે સૌથી વધુ વરસાદ પડ્યો છે. સતત મિત્રો ખાસ કરીને 2 વાગ્યાથી શરૂ થયેલો વરસાદ 6 વાગ્યા સુધી ચાલુ રહ્યો હતો. તેમજ મિત્રો ગીર સોમનાથના કોડીનારની અંદર પણ મિત્રો ખાસ કરીને 3 ઇંચ સુધીનો વરસાદ, રાજકોટના ગોંડલ, જુનાગઢ અને જુનાગઢ સિટીની અંદર પણ 3 ઇંચ સુધીનો વરસાદ હતો. 2.25 ઇંચ વરસાદની વાત કરીએ તો બનાસકાંઠાના દાંતાની અંદર 2.25 ઇંચ, આ સિવાય 2 ઇંચ સુધીના વરસાદની વાત કરીએ તો સુત્રાપાડા, કાલાવડ અને મેંદરડાની અંદર તેમજ વરસાદ પડ્યો હતો. 1.5 ઇંચ સુધીની વરસાદની વાત કરીએ તો વાંકાનેર, પાટણ, ઈડર, મોડવા, અરફ તેમજ ઉમરપાડાની અંદર વરસાદ પડ્યો હતો. આમ જોવા જઈએ તો લગભગ 30 જેટલા તાલુકાની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાવાના અહેવાલ છે. આ બાજુ ચોમાસું મિત્રો 26 તારીખે આગળ ન વધતા મિત્રો ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાત જ બાકી છે. આજે મિત્રો આ ચોમાસું આગળ વધી અને ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત મિત્રો કવર થઈ શકે છે. તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો 27 તારીખે તો સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આવશે. સાથે જ મિત્રો મહારાષ્ટ્રમાં તેજ પવન સાથે ઓરેન્જ એલર્ટ અતિ ભારે, તેમજ રાજસ્થાનની અંદર પણ તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે રાજસ્થાનની અંદર પણ કરવામાં આવેલું છે. તો વચમાં આપણું રહ્યું ગુજરાત, તો ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 28 તારીખની વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે એ ભારતીય હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈએ તો આજે છે 27 તારીખ અને 27 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, તમામની અંદર બ્લુ કલરનો ભાગ છે. અને બ્લુ કલરનો ભાગની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ, એટલે કે સારામાં સારો વરસાદ છે સંપૂર્ણ ગુજરાતની અંદર આજે મિત્રો જોવા મળશે. અને ભારે વરસાદની વાત કરીએ, ભારે વરસાદની, અતિ ભારે વરસાદની ચેતવણીની, તો તમે જોઈ શકો છો બનાસકાંઠા, આપણે અગાઉનો મેપ જોયું, રાજસ્થાનની એલર્ટ છે, તો ખાસ કરીને બનાસકાંઠા, આ સિવાય જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને નવસારી, વલસાડ અને દમણની અંદર તમે જોઈ શકો છો યલો એલર્ટ છે. એનો મતલબ આ સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. 4-5 ઇંચ સુધીનો વરસાદ છે એ ખાબકવાની શક્યતા રહેલી છે. આ સિવાય મિત્રો 28 તારીખે થોડુંક જોર ઘટી શકે છે. 28 તારીખે તમે જોઈ શકો છો 50%થી લઈ અને 75% જેવા ભાગોની અંદર ગુજરાતની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને ભારે વરસાદની 28 તારીખે વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ અને દમણની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી છે. 29 તારીખનો મેપ પણ તમે જોઈ શકો, 29 તારીખે પણ 50%થી લઈ અને ખાસ કરીને 75% જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અને ભારે વરસાદની વાત કરીએ તો એ 29 તારીખના મેપની અંદર જોઈ શકો સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ ખાબકી શકે છે. 30 તારીખથી ફરી વરસાદનું જોર વધી શકે છે અને અહીં તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળોએ વરસાદ પડશે. 30 તારીખનો વરસાદની આગાહી છે. તેમજ કચ્છ અને ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી લઈને મિત્રો ઘણા બધા સ્થળોએ વરસાદ પડશે, જ્યારે બ્લુ કલરનો ભાગ મોટા ભાગના સ્થળોએ વરસાદની 30 તારીખે આગાહી છે. તો ચેતવણીની વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણની અંદર ભારે વરસાદની ચેતવણી છે. તો એ પહેલી તારીખનો જુલાઈ મહિનાનો મેપ પણ જોઈ શકો છો. ભારે કડાકા ભડાકા સાથે, થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે, ગાજવીજ સાથે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળોએ વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ઘણા સ્થળોએ વરસાદને લઈને 1 જુલાઈના મિત્રો વરસાદને લઈને આગાહી કરેલી છે. તો 2 તારીખથી તેજ પવન ફૂંકાશે, જેને કારણે તેજ અરબી સમુદ્રનો તેજ પવન છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ખૂબ જ તેજ પવનને કારણે મિત્રો ત્યાં વરસાદની શક્યતા ઓછી છે. પરંતુ ખાસ કરીને આદરના વરસાદને કારણે બપોર પછી મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તો ખાસ કરીને આપણે હવે મિત્રો લાઈવ વિડીયો જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો હાલ તમે જોઈ શકો છો એક અહીંયા અરબી સમુદ્રમાં સિસ્ટમ છે, સાથે મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ છે, એટલે આ બંને વચ્ચે મિત્રો ટ્રમ્પ રેખા બની ગઈ છે. એટલે કે જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે એ સારામાં સારો જોવા મળશે. અહીંયા જે વાવાઝોડું બનશે મિત્રો અહીંયા સુધી ખેંચાશે. એટલે કે બંગાળની ખાડી મિત્રો આમ તો જોઈએ તો સાતમ આઠમ અથવા નવરાત્રિની અંદર એક્ટિવ થતી હોય છે, પરંતુ અત્યારથી જ મિત્રો આ સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ વર્ષે ભારેથી અતિ ભારે વરસાદ બંગાળની ખાડીવાળી સિસ્ટમ લાગશે. ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને જે સિસ્ટમ હતી, અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમ હતી, તે મિત્રો હવે ગુજરાત ઉપર આવવાને કારણે આજથી જ મિત્રો ગુજરાતમાં સારો વરસાદ છે જોવા મળશે. કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. આજની જો 27 તારીખની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, 27 તારીખે મિત્રો બપોર પછીની જો વાત કરવામાં આવે તો સંપૂર્ણ ગુજરાતની અંદર ભેજ આવી શકે છે અને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. આમ તો જોવા જઈએ તો આપણે મેપની અંદર પણ જોયું, 28, 29 અને પહેલી તારીખ સુધી વરસાદને લઈને આગાહી છે. બીજી તારીખે વરસાદ ઘટી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તેજ પવન, અને આ તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ નહીં પડે. બાકી ખાસ કરીને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, અમુક જગ્યાએ 60, 65 અને 70 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાયેલો રહેશે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદની જે શક્યતા છે, ભારે વરસાદની શક્યતા છે મિત્રો જોવા નહીં મળે. જોકે મિત્રો આ અસર વધારે સમય નહીં રહે. ફરી 5 તારીખથી મિત્રો પવનની ઝડપ ઘટતા ફરી એક વખત મિત્રો સારો વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થશે અને સારો વરસાદ છે જોવા મળશે. એટલે કે હવે એક વખત સિસ્ટમ શરૂ થઈ ગઈ એટલે વરસાદથી બંધ થવાનો મિત્રો નામ નહીં લે. છૂટાછવાયા વિસ્તારમાં સારો વરસાદ પડતો રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ only youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.